રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આપણે આજની આ વિડીયોમાં પુત્રદા એકાદશીના વ્રત તથા તેની કથા વિશેની માહિતી જાણીશું. પોષ માસના શુક્લ સુદ પક્ષની એકાદશી. એક દિવસ અર્જુને પૂછ્યું, હે શ્રી કૃષ્ણ, તમે અમને સફલા એકાદશીનો મહાત્મય વિધિ સહિત કહીને કૃતાર્થ કર્યા છે. હવે તમે પોષ માસના વ્રતના વિશે સમજાવો. એ દિવસે કયા દેવતાનું પૂજન થાય છે તથા તેની વિધિ કઈ છે? આના પર શ્રી કૃષ્ણ બોલ્યા, હે અર્જુન, પોષ માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ પુત્રદા છે. આ વ્રતમાં નારાયણ ભગવાનની પૂજા કરવી જોઈએ. આના પુણ્યથી મનુષ્ય તપસ્વી, વિદ્વાન અને ધનવાન થાય છે. આનો એક કથા છે, તે સાંભળો. ભદ્રાવતી નગરીમાં સુકેતુ નામનો એક રાજા રાજ્ય કરતો હતો. તે નિસંતાન હતો. તેની પત્નીનું નામ શૈવ્યા હતું. સૈદેવ પુત્રીહીન હોવાથી ચિંતિત રહેતી હતી. તે પુત્રહીન રાજાના પિતૃઓ રડી રડીને પિંડ લેતા હતા કે આના પછી અમને પિંડ કોણ આપશે? આ રાજાને પણ બંધુ બાંધવ, મંત્રી, મિત્ર, રાજ્ય, હાથી, ઘોડા આદિથી પણ સંતોષ થતો નથી. તેનું એકમાત્ર કારણ પુત્રહીન હોવાનું હતું. તે વિચાર કરતો હતો કે મારા મર્યા પછી મને કોણ પિંડ આપશે? પુત્ર વગર પિતૃઓ અને દેવતાઓથી ઋણમુક્ત થઈ શકાતું નથી. જે ઘરમાં પુત્ર ન હોય ત્યાં સદૈવ અંધકાર રહે છે. એક દિવસ રાજાએ પોતાના શરીરનો ત્યાગ કરવાનો વિચાર કર્યો, પરંતુ વિચાર કર્યો કે આપઘાત કરવો મહાપાપ છે. રાજા આ રીતે વિચાર કરીને એક દિવસ છુપાઈને વનમાં ચાલ્યો ગયો. રાજા ઘોડા પર સવાર થઈને વન, પક્ષીઓ અને વૃક્ષોને જોવા લાગ્યો. તેને વનમાં જોયું કે મૃગ, વાઘ, સુવર, સિંહ, વાનર, સર્પ આદિ ભ્રમણ કરતા હતા. હાથી પોતાના બાળકોને અને હાથણીઓની સાથે ફરતા હતા. રાજાએ વનમાં જોયું કે ક્યાંય શિયાળ કર્કશ શબ્દ કરતા હતા અને ક્યાંય મોર ધ્વનિ કરે છે. વનમાં દ્રશ્યો જોઈને રાજાને વિચાર કરવામાં બપોર થઈ ગઈ. હવે રાજાને ભૂખ અને તરસ લાગવા લાગી. તે વિચારવા લાગ્યો કે મેં અનેક યજ્ઞો કર્યા છે અને બ્રાહ્મણોને ભોજન કરાવ્યું છે, છતાં પણ મને આ દુઃખ કેમ મળે છે? રાજા તરસના કારણે ખૂબ બેચેન થવા લાગ્યો અને પાણીની તલાશમાં આગળ વધ્યો. થોડો આગળ જવાથી એક સરોવર જોયું. તે સરોવરમાં કમળ ખીલેલા હતા. એ સરોવરમાં સારસ, હંસ, મગરમચ્છ આદિ જળક્રીડા કરતા હતા.
એ સરોવરની ચારે બાજુ મુનિઓના આશ્રમ બન્યા હતા. એ સમયે રાજાનું જમણું અંગ ફરકવા લાગ્યું. રાજા પ્રસન્ન થઈને સરોવરના કિનારે બેઠેલા મુનિઓને જોઈને ઘોડા પરથી ઉતર્યો અને દંડવત પ્રણામ કરી એમની સન્મુખ બેસી ગયો. રાજાએ જોઈને મુનીશ્વર બોલ્યા, હે રાજન, અમે તમારાથી ખૂબ પ્રસન્ન છીએ. તમે આ જગ્યાએ કેવી રીતે આવ્યા છો તે કહો. તેથી રાજાએ તેમને પૂછ્યું, હે મુનીશ્વરો, તમે કોણ છો અને અહીં શા માટે પધાર્યા છો? તો મુનિ બોલ્યા, હે રાજન, આજે પુત્રની ઈચ્છા કરનારને ઉત્તમ સંતાન આપનારી પુત્રદા એકાદશી છે. અમે લોકો વિશ્વદેવ છીએ અને આ સરોવરમાં સ્નાન કરવા આવ્યા છે. પછી રાજા બોલ્યા, હે મુનીશ્વર, મારે કોઈ પણ પુત્ર નથી. જો તમે મારા પર પ્રસન્ન હોવ તો એક પુત્રનું વરદાન આપો. મુનિ બોલ્યા, હે રાજન, આજે પુત્રદા એકાદશી છે અને તમે એનું વ્રત કરો. ભગવાનની કૃપાથી તમને અવશ્ય પુત્ર થશે. મુનિના વચનો અનુસાર રાજાએ એ દિવસે પારાયણ કર્યું અને મુનિઓને પ્રણામ કરીને પોતાના મહેલે પાછા ફર્યા. તે રાત્રિમાં રાણીને ગર્ભને ધારણ કર્યો અને 9 માસ પછી તેમને ઉત્તમ પુત્ર પેદા થયો. તે રાજકુમાર મોટો થયા અત્યંત વીર, ધનવાન, યશસ્વી અને પ્રજાપાલક બન્યો. શ્રી કૃષ્ણ બોલ્યા, હે અર્જુન, પુત્રની પ્રાપ્તિના માટે પુત્રદા એકાદશીનું વ્રત કરવું જોઈએ. જે મનુષ્ય આના મહાત્મ્યનું શ્રવણ અને પઠન કરે છે તેને પણ પુત્રની પ્રાપ્તિનો યોગ બને છે અને સ્વર્ગ મળે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો નારાયણાય. રાધે રાધે. જય શ્રી કૃષ્ણ.